રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. નકલી ભારતીય દસ્તાવેજો બનાવતા રેકેટનો પર્દાફાશ. ગેરકાયદે વસવાટ કરતા 50 બાંગ્લાદેશીઓની ધરપકડ. એક સગીર બાળક સહિત 16 બાંગ્લાદેશીઓ કરાયા ડિપોર્ટ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં. ભાજપ દ્વારા પક્ષ વિરોધી પ્રચાર પ્રવૃત્તિ કરનાર કાર્યકર્તાઓ સામે કડક કાર્યવાહી. મહીસાગરમાં 21, વલસાડમાં 20, જામનગરમાંથી 7 તો અમરેલીમાંથી 3 કાર્યકર્તાઓ સસ્પેન્ડ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કડી તાલુકાના ઝુલાસણ ખાતે નવનિર્મિત અનુપમ પ્રાથમિક શાળાનું કર્યું લોકાર્પણ. કહ્યું, સરકાર સાથે જનભાગીદારી જોડાય ત્યારે વિકાસ હંમેશા બેવડાય. મુખ્યમંત્રીએ શાળા માટે દાન આપનાર દાતાશ્રીઓનું કર્યું સન્માન. સરકારી કર્મચારીઓએ આપ્યો ટ્રાફિક નિયમો પ્રત્યે જવાબદાર નાગરિક તરીકેનો સંદેશ. 98.96% સરકારી કર્મચારીઓએ ફરજિયાત હેલ્મેટના નિયમને અનુસરી નિભાવી પોતાની જવાબદારી. પોલીસ વડાએ કરી સરાહના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સના પ્રવાસે. બંને નેતાઓએ International Thermonuclear Experimental Reactor ITER સાઇટનું કર્યું નિરીક્ષણ. સાથે ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોર પર કરાઈ ચર્ચા. ફ્રાન્સના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી અમેરિકા જવા રવાના. મહાકુંભમાં માઘ પૂર્ણિમાના અમૃત સ્નાનમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. પ્રયાગરાજ તરફ જતા રસ્તાઓના ટ્રાફિક પ્લાનમાં ફેરફાર. અત્યાર સુધીમાં 46 કરોડ લોકોએ લગાવી આસ્થાની ડૂબકી. મહેસાણાના વિસનગરની બાળકી મિશિકાની અસાધારણ સિદ્ધિ. 3 વર્ષની મિશિકાએ 2 મિનિટ અને 21 સેકન્ડમાં 16 શ્લોક બોલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નોંધાવ્યું નામ. મિશિકા લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા કરી રહી છે પ્રયાસ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે આજે ત્રીજી વનડે. ભારતે ઇંગ્લેન્ડને જીત માટે 357 રનનું આપ્યું લક્ષ્યાંક. શુભમન ગિલની સદી, અય્યરની 50 તો ઇંગ્લેન્ડની 100 રનમાં 2 વિકેટ.